અમરેલીના ધારી માર્કેટ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતોનો ઘસારો જોવા પડ્યો છે. કેન્દ્ર શરૂ થતાં જ વહેલી સવારથી જ વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ છે. અત્યાર સુધીમાં ચાલીસ હજારથી વધુ મગફળીની બોરીઓ ખરીદી થઈ ચૂકી છે, જ્યારે મંડળોનો લક્ષ્યાંક સાત લાખ બોરીઓનો છે. કેન્દ્રમાં સોયાબીનનું રજીસ્ટ્રેશન પણ ચાલુ છે. કમોસમી વરસાદમાં નુકસાનીથી બચેલા કપાસ, મગફળી અને સોયાબીન સહિતના પાક ખેડૂતો માટે વેચવામાં આવી રહ્યા છે.
ધારી સેન્ટર ખાતે ટેકાના ભાવે મગફળી તથા સોયાબીનની ખરીદી શરૂ થઈ રહી છે અને આ સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવી રહી છે તેમાં ખેડૂતોનો અભૂતપૂર્વ સહકાર મળી રહ્યો છે અને ખેડૂતો ખૂબ જ ઘસારાથી અત્યારે મગફળી અને સોયાબીન લઈ અને આજની તારીખ સુધીની ગણતરી કરીએ તો ચાલીસ હજાર બોરી જેવી મગફળી ખરીદાઈ ગઈ છે. સોયાબીનનું સેન્ટર પણ ચાલુ થયું છે. મગફળીની અંદર અત્યારે અંદાજિત અમે સાત લાખ બોરી ખરીદી ધારી સેન્ટરમાં થાય તેવી શક્યતાઓ. ધારી સેન્ટર ખાતે ટેકાના ભાવે મગફળી તથા સોયાબીનની ખરીદી.